कैसा है दर्द अभी?
दर्द तो कम है सर।
कल से कम हो गया है?
जी हाँ।
बुखार आया था कि नहीं आया?
बुखार तो कल से नहीं आया।
कल से बिल्कुल नहीं आया।
जी।
अभी इसमें चलना नहीं है, ये पाँव को सीधा ऐसे ऊंचा करके रखना है, ऐसे सोते सोते ऊंचा करना है, फिर छोड़ना है, ज्यादा चलना नहीं है।
वो बाथरूम साथरूम तो जाना ही पड़ता है सर।
बाथरूम के लिए बस उठना है, बाकी उठना नहीं है। ये कल से थोड़ा सूजन भी कम हो गया है, फिर भी ये पूरा
ये ये जो ये जो पूरा टाइट हो गया था ना सर, तो ये पूरा तो अभी लूज नहीं हुआ, बाकी लूज हो गया।
हाँ वो लूज हो गया ना, हाँ अभी तो एक ही दिन हुआ ना, अभी इसमें इफेक्ट आएगा।
हम्म।
बुखार नहीं आया है वो अच्छी बात है। અને સેલ્યુલાઇટિસ થયું છે. સેલ્યુલાઇટિસ એટલે પગમાં પાક થઈ ગયો છે, અહીંયા સુધીનો પાક આવી ગયો હતો. આ બધું એરિયા આખો તમે બે પગ કમ્પેર કરશો ને તો આઈડિયા આવશે કે આટલો ફેર છે. સોજીને દડા જેવું થઈ ગયું હતું. એને બે દિવસ પહેલાં ખાલી પગ ઉપર થોડુંક વજન પડ્યું હતું, ત્યારે ધ્યાન ન દીધું, પછી હાલતા ચાલતા હોય એટલે સોજો વધ્યો ને એમાં પાક કરી ગયો. હવે આ ખબર કેવી રીતે પડે? તો એના બ્લડ રિપોર્ટ હોય અમુક, સીબીસી, ઈએસઆર ને સીઆરપી. ડબલ્યુબીસી છે એ વીસ હજાર બસો આવે છે, ઈએસઆર ફિફ્ટી ટુ છે, એવી જ રીતે સીઆરપી પણ બસો વીસ એટલે વધારે આવે છે અને થોડીક કિડની ઉપર અસર આવે છે, ક્રિએટ એ વધ્યું છે. હવે આ સીઆરપી અને ઈએસઆર એ શું હોય? સીઆરપી એટલે સી રિએક્ટિવ પ્રોટીન, ઇન્ફેક્શનનો માર્કર હોય. બોડીમાં કોઈ પણ જગ્યાએ ઇન્ફેક્શન લાગે એટલે સીઆરપી વધે, ઈએસઆર પણ વધે. પણ ઈએસઆર જે છે જનરલી ક્રોનિક રોગ, ક્રોનિક ઇન્ફ્લેમેશન હોય એમાં વધારે મહત્વનો છે. સીઆરપી જે છે એક્યુટ, એટલે ઇન્ફેક્શન લાગ્યું ને તરત વધી જાય સીઆરપી, પાછો તરત ઘટશે પણ. આને ધારો કે ઇન્ફેક્શન કંટ્રોલમાં આવશે તો એનો સીઆરપી એક બે દિવસ પછી આપણે રિપોર્ટ કરાવશું તો તરત ઓછો થઈ ગયો હશે. આમાં ખાસ એન્ટીબાયોટિક આપવી પડે. ધારો કે એનાથી ના સુકાયા, રસી ઓછી ન થાય તો ચેકો મૂકીને રસી કાઢવી પણ પડે. અત્યારે અમને કાલથી હજી દાખલ થયા છે, સુધારો છે.